સૌ પ્રથમ તો એ દ્રશ્ય બતાવવા માંગીશું કે જે વેપારીઓ છે, જે દુકાનદારો છે, તે દુકાનમાં આવી રીતના જે પ્લાસ્ટિક છે આગળ લગાવવા માટે મજબૂર થયા છે. એ કેમ મજબૂર થયા છે? એ કોર્પોરેશનની દેન છે તેવું એ લોકોનું માનવું છે ને એ લોકોનું કહેવું છે. આજે તેના લીધે જ આજે અહીંયા નિકોલ ગામ પર જે જીવનવાડી વિસ્તાર આવેલો છે, ત્યાંના વેપારીઓ આજે એકઠા થઈને, ઘણી વખત આપણે જોયું હશે કે ઘણી વખત એકઠાઓ થઈને કોઈ અલગ અલગ રીતે માંગ કરવામાં આવતી હોય કે કોઈ ભરતી કૌભાંડ થયું હોય તેના ન્યાય માટે માંગ કરવામાં આવતી હોય, પણ અહીંયા એક અનોખી માંગ છે. શું માંગ છે એ આપણે એમને પૂછીશું, કારણ કે અહીંયા લોકોનું એવું કહેવું છે કે અહીંની રોજની અમારે કોર્પોરેશનના પાપે અમારે 100 ગ્રામ ધૂળ રોજ અમારા ફેફસામાં જઈ રહી છે, તેના લીધે અમારા સ્વાસ્થ્યને પણ હાનિ પહોંચી રહી છે ને એવા અનેક આક્ષેપો છે. એવા અલગ અલગ આપણે વાત કરીશું ત્યાંના સ્થાનિક વેપારીઓ જોડે અને ત્યાંથી નીકળવા વાળા દરેક વાહન ચાલકો જોડે. તો જણાવો તમે કે શું તકલીફ છે ને કેટલા દિવસથી છે ને તમે જે પ્રમાણે વાત કરી કે અમે જ્યારે નિકોલ વોર્ડના જે સિવિક સેન્ટર છે ત્યાં જઈને અમે જ્યારે રજૂઆત કરી ત્યાં અમને સરકારી જવાબ આપવામાં આવ્યો, તો શું હતી હકીકત એ જણાવો.
તકલીફમાં એવું છે કે છેલ્લા દોઢ મહિનાથી આ પાઇપલાઇનનું કામ ચાલે છે. ચાલો માને કામ ચાલુ હતું, પણ હવે કામ પૂરું થયાને વારંવાર રજૂઆત કર્યા પછી એ લોકોએ વેડ મિક્સ નાખ્યું. વેડ મિક્સ નાખ્યાને આજે 8 દિવસ થઈ ગયા. તો એમાંથી જે કાંકરા બહાર આવ્યા એ કાંકરાનો નિકાલ કરવા માટે અમે યોગ્ય રજૂઆત કરી ઓનલાઈન. તો ઓનલાઈનમાં અમને એવો રિપ્લાય મળ્યો, જેના રેકોર્ડિંગ પણ અમારી પાસે છે. એમાં અમને એવો રિપ્લાય મળ્યો કે તમે આની રજૂઆત તમારે ઓનલાઈન ના થાય, આના માટે તમારે સિવિક સેન્ટરમાં રૂબરૂ ફરિયાદ કરવા જવું પડશે. એટલે ગઈકાલે સાંજે 4:30 વાગે અમે દસેક વેપારી બધા ભેગા થઈ અને સિવિક સેન્ટરમાં એક જેન્યુઅન રજૂઆત કરવા ગયા કે તમે કંઈ ના કરો, રોડ ના બને, જ્યારે તમારા નિયમમાં આવતો હોય ત્યારે બનાવો, જે પ્રોગ્રેસ થતો એ પ્રમાણે કરો. પણ જે અત્યારે કાંકરા ઉછળે છે, બસના ટાયરમાં કે વ્હીકલના ટાયરમાં આવીને સીધા મારા કસ્ટમરના માથા સુધી આવે છે, તો એનો યોગ્ય નિકાલ લાવો, ખાલી સફાઈ કરાવો. તો ત્યાંથી અમને એકદમ એટલે એકદમ સરકારી જવાબ મળ્યો કે આ એક દાણાપીઠ જે આપણું કોર્પોરેશનનું હેડક્વાર્ટર છે ત્યાંથી આનો ટેન્ડર પાસ થયું હોય અને એ લેવલથી જે કામ સોંપવામાં આવ્યું હોય તો કાં તો તમારે આનો જે કોન્ટ્રાક્ટ હોય એ કોન્ટ્રાક્ટરને રૂબરૂ રજૂઆત કરવી પડે અને કાં તો તમારે કોર્પોરેશન જે આપણે જે તમને વાત કરી કે દાણાપીઠ, તો કે તમારે દાણાપીઠ આની રૂબરૂ રજૂઆત કરવા જવી પડે. હવે આ બધી સિચ્યુએશનને આવા સરકારી જવાબ જો અમારે લેવાના હોય તો 155 303નું શું કામ છે? બીજું કે સિવિક સેન્ટર એરિયા વાઇઝ જે ખોલ્યા છે એનું શું કામ છે?
તો આ હતા એક વેપારી, જેમનું કેવું છે કે ત્યાંથી એવું કહેવામાં આવે છે કે તમારે અહીંના કોન્ટ્રાક્ટર છે તેને રૂબરૂ કહેવામાં આવ્યું છે. એટલે કે આ વાત ઉપરથી એવું લાગી રહ્યું છે કે વેપારીઓને જાણે કોન્ટ્રાક્ટરના શરણે જવું પડતું હોય તેવી વાત રહી. આ લોકો લાગે છે ટેક્સ નહીં ભરતા હોય અથવા ટેક્સ છે એની ચોરી કરતા હોય એવું કદાચ હોઈ શકે, તો પણ આવો જવાબ આપવામાં આવતો હોય. અન્ય વેપારી છે આપણે સાથે, એની સાથે પણ વાત કરશું. શું કાકા, આ જે ધૂળ ઉડે છે તેને લઈને કઈ રીતનું નુકસાન થઈ રહ્યું છે?
નુકસાન એટલે બધા આરોગ્યના માટે પૂરેપૂરું ખતરનાક નુકસાન થઈ રહ્યું છે. અને આ કપચી નાખે છે તો એ લોકો ઉઠાવતા નથી ને બાય બાય ચારણી જેવો જવાબ આપે છે. હવે જાવું તો જાવું ક્યાં, તમે બતાવો.
હા, આને બચવા માટે અહીંયા બધા વેપારીઓ શું આ પ્લાસ્ટિક લગાવી દીધું?
આ પ્લાસ્ટિક લગાવે છે, પછી અમારે આ કાંકરી ઉડીને લોકોના કસ્ટમરના માથામાં 12 વાગ્યા સ્કૂલ છૂટે છે, છોકરા એટલા હેરાન થાય છે, ગાડીઓવાળા હેરાન થાય છે, છતાં કોઈ સાંભળવા વાળું છે નહીં. હવે એના માટે કરવું શું?
આને લઈને કોઈ પ્રતિનિધિ કે એને કોઈને રજૂઆત કરી?
કોઈ ફરક તો નથી, કોઈ ફરક તો નથી, કોઈ ફરક તો નથી.
કોઈ કોર્પોરેટર હોય એને?
અને ટેક્સનું તમારે એક મહિનો મોડું થાય તો તરત નોટિસો આવે છે અને સીલ મારી દે છે. ટેક્સ લેવો હોય ત્યારે ટાઈમસર આવી જાય છે અને અમારા કામ લોકો કરતા નથી. તો જાવું તો જાવું ક્યાં, તમે બતાવો.
જેવી રીતે કે વૃદ્ધો પણ છે તે એક નિરાશા સાથે બોલી રહ્યા છે કે આ સમસ્યાને લઈને જાવું તો ક્યાં જાવું. ખરેખર એ લોકો લાચાર બની ગયા છે. જાણે એ લોકોનો એવો પણ આક્ષેપ છે કે જાણે અમે અમદાવાદ સિટીમાં ન રહેતા હોય અને કોઈ ગામડામાં રહેતા હોય તેવી સ્થિતિ છે, કારણ કે કોઈ અહીંયા સાંભળવામાં નથી આવતું અને રોડ છે તે એકદમ છેલ્લી ક્વોલિટીનો કરી દેવામાં આવ્યો છે. એ લોકો માની પણ રહ્યા છે કે જ્યારે કોઈ પ્રોગ્રેસનું કામ થતું હોય ત્યારે થોડી ઘણી અડચણરૂપ બને, પણ એ બી તૈયાર છે અડચણરૂપનો સામનો કરવા. પણ જ્યારે દોઢ દોઢ મહિનાના વાણા વીતી ગયા હોય એમ છતાં પણ જો કોઈ આ બાબતને ધ્યાનમાં ન આવતું હોય અને સતત વેપારીઓ જોડે એક જાતનું ઉદ્દાયભર્યું વર્તન કરવામાં આવતું હોય, ત્યારે અન્ય વેપારી પણ છે આપણી સાથે, તેને પણ વાત કરીશું. આ તો હતા પુરુષ, આપણી સાથે મહિલા પણ જોડાઈ છે, કેમ કે એમનો પણ ખૂબ આપણો આક્રોશ છે. બેન, જણાવો, કેવી તકલીફ પડે છે અહીંયા વેપાર ધંધો કરવામાં?
વેપાર ધંધો કરવામાં બહુ જ તકલીફ પડે. આ ધૂળ એટલી બધી ઉડે, પાર્લરમાં એટલી એટલી રજ ભરાઈ જાય છે. અમારું એવું કહેવાનું છે કે આ માટેની ફરિયાદ 3 થી 4 વખત ગયા, 10 વાગે, 4 વાગે, તો તમે નથી સાંભળતા. પણ ટેક્સ બિલ નથી ભર્યું, વ્યવસાય વેરો ન ભર્યો ને તમે 5 વાગ્યામાં સીલ કેમ ત્યારે મારી જાશ? ત્યારે તમને બધાને કેમ ટાઈમ મળી જાય છે? એ માટે તમે 10-11 વાગે મારવા આવો એટલે અમે તમને ફરિયાદ કરી શકીએ કે સીલ મારવા પહેલા તમારી કેટલી, તમે અમને કેટલી સુવિધા આપો છો એ પહેલા કરો. ટેક્સ બિલમાં તમે કેમ 5 વાગે 6 વાગે મારવા આવો છો?
એના કેટલા સમયથી આ તકલીફ છે?
આ દોઢ 1.75 મહિના જેવું થઈ ગયું.
આને લઈને તમે બી કોઈ ફરિયાદ કમ્પ્લેન કરી છે?
કરેલી જ છે. આખા માનસરોવર કોમ્પ્લેક્સના તમામ ભાઈઓ અને તમામ દુકાનવાળા બધાએ 3 થી 4 વખત ફરિયાદ કરેલી છે.
પણ તો પણ કોઈ
કઈ આવ્યું નથી. ત્યારે તો અમારે બોલવું પડે છે ને, નહીતર તો શું કામ અમારે બોલવું પડે? શું કામ ઓફિસે જવું પડે?
જેવી રીતે ચોક્કસથી વેપારીઓનું કહેવું છે કે અમે વેપાર ધંધા કરીને ખુશ રહેવા વાળા વેપારીઓ છે, અમને આ બધી વસ્તુ ન ગમે, પણ આ એક હેરાનગતિ એ હદે જઈ રહી છે ત્યારે અમારે આ રીતે બોલવું પડે છે, કોર્પોરેશનની ઓફિસે જવું પડે છે. તેમ છતાં પણ જ્યારે કોઈ જવાબ ન મળે તો જવું તો ક્યાં, એ પણ એક મોટો સવાલ છે. અન્ય પણ વેપારીઓ છે, એમને પૂછીશું, શું કહેશો આપ આ સમસ્યાને લઈને?
પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. અહીંયા સામે સ્કૂલ છે, સ્કૂલમાં બાળકો પણ ભણે છે, લગભગ હજારોની સંખ્યામાં બાળકો ભણે છે, વૃદ્ધો છે. આ બધાને કાંકરા અને ડસ્ટની એલર્જી થાય અને મોટો કોઈ રોગચાળો થાય તો આનું જવાબદાર કોણ? અને અમને જવાબ આપો અને સાફ કરાવો અને કાંકરા અને ફરીવાર રોડ બનાવો, એટલી જ અમારી અપેક્ષા.
વેપારીઓ છે એટલે ખાસ તો કંઈ એવા આંદોલન તો કોઈ કરી શકશે નહીં, પણ કોર્પોરેશનને પણ સમજવું પડશે કે જો આવી રીતની એ લોકોની માંગ હોય તો વહેલી તકે આ સમસ્યાનું સોલ્યુશન આવે તેવો પણ પ્રયાસ કરવો જોઈએ. બાકી તો પ્રતિનિધિઓ છે તેમને પણ કદાચ ખબર હશે કે હવે 5 વર્ષ પૂરા થવા આવ્યા છે, કદાચ જેટલા દિવસો કાઢ્યા એટલા કાઢવાના નથી, એ કારણ પણ હોઈ શકે આવી રીતનું ઉદ્દાયભર્યું વર્તન કરવાનું. જોવાનું તે રહ્યું કે આને લઈને હવે ક્યારે આ લોકોનું દુઃખ દૂર થશે, સમસ્યા ક્યારે દૂર થશે. કેમેરામેન ભરત પટેલ સાથે મયુર આસોદરિયા, નિકોલ.